મહેસાણાથી એક દુઃખદ સમાચાર, વધુ એક બીએલઓનું મોત નીપજ્યું છે. જી હા, સતલાસણાના સુદાસણ ગામ ખાતે બીએલઓ દિનેશ રાવળનું મોત નીપજ્યું. હાર્ટ એટેક આવતા શિક્ષક દિનેશ રાવળનું મોત થયું છે. ઘરે SIR નું કામ કરી રહ્યા હતા તે દરમિયાન તેમને હાર્ટ એટેક આવ્યો હોવાની વિગતો છે. કન્યા શાળાના મુખ્ય શિક્ષક તરીકે દિનેશ રાવળ ફરજ બજાવતા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. તેજસ, વધુ એક બીએલઓનું મોત નીપજ્યું છે, કઈ રીતે, શું કઈ આ સમગ્ર મામલે માહિતી સામે આવી રહી છે તેજસ?
બિલકુલ નિધિ, કહી શકાય કે SIR નું કામ કરેલા વધુ એક BLOનું મોતના જે છે તે સમાચાર સામે આવ્યા છે, જેમાં મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના સુદાસણ ગામનો એક જે છે તે શિક્ષક હતા, બીએલઓ હતા, તેનું હાલમાં તો જે મોત થવા ગયું છે. હૃદયરોગના હુમલાથી મોત થયું હોવાનું હાલમાં તો જે છે તે સામે આવ્યું છે. પોતાના ઘરમાં જ જે છે તે SIR ની કામગીરી કરી રહ્યા હતા તે દરમિયાન જ તેમને હૃદયરોગનો હુમલો આવ્યો હતો અને તે હૃદયરોગનો હુમલો આવતાની સાથે જે છે તે દિનેશ રાવળ નામના જે આ શિક્ષકનું મોત થયું છે અને મૃતક જે શિક્ષક છે તે સુદાસણા ગામની કન્યા શાળામાં મુખ્ય શિક્ષક તરીકે જે છે તે ફરજ બજાવતા હતા અને બીએલઓ તરીકે કામગીરી કરી હતા. હાલમાં તો બીએલઓના મોતને લઈને કહી શકાય કે હાલમાં સમગ્ર ગામમાં એક શોકની લાગણી જે છે છવાઈ ગઈ છે. જી.
બિલકુલથી આભાર તેજસ પૂરી માહિતી માટે. તો હાલ તો પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, કેમ કે વધુ એક બીએલઓ જેઓ હાર્ટ એટેકના કારણે મોતને ભેટ્યા હોવાની વિગતો.